હેલો દોસ્તો, બહુ દિવસ પછીથી હું મારો વિડીયો બનાવી રહ્યો છું. આ વખતનો ટોપિક છે શેર બજાર અંગેનો ટોપિક છે કે જે શેર બજારની અંદર ઉતાર ચઢાવ થાય છે એના લગતો છે. દરેકને સ્પર્શતો આ વિડીયો છે, આ પૂરેપૂરો જોવા વિનંતી છે. આ ચેનલ જગદીશભાઈ મોદીની ચેનલ છે, યુટ્યુબ ચેનલ છે, આ પૂરેપૂરો જોવા. પહેલાં તો હું આપને કહેવા માગું છું કે ભારતના દરેક ન્યૂઝપેપરની અંદર સેબીએ થર્ટી નાઇન શેર બ્રોકરો ઉપર બેન મૂકી દીધું છે. એ લોકોની પાસે આપણું હોય ડીમેટ એકાઉન્ટ તો જરા ધ્યાન રાખવું પડશે. બી એની અંદર તો તમારે ધ્યાન રાખવું પડશે, નહીં તો તમારા શેર બી જશે ને પૈસા બી જશે. એટલે સેબી તો કંઈક રસ્તો લાવશે જ. બીજું મારે તમને કહેવું હતું કે શેર શેર બજારની અંદર સેબીનું કહેવું એમ છે કે શેર બજારની અંદર નવા નવા નિશાળિયા આવે છે, બધા આવે છે, એ લોકોને આવડે ના આવડે એ બધું થાય છે. સો ટકામાંથી તો નેવું ટકા લોકો લોસ જાય છે, ફક્ત દસ જણા કમાય છે. એ જે દસ જણા કમાય છે એ લોકો છે ને નેવું જણા નફો લઈ જાય છે, પ્રોફિટ. એટલે આ જે શેર બજારનું શિક્ષણ આપતી સંસ્થાઓ છે કે જે પેલો ગ્રાફ હોય છે, ઉપર નીચે જાય, આમ જાય તેમ જાય, આવ્યા બાજુ કેન્ડલ હોય તો ઉપર આવે, આ બાજુ હોય તો નીચે જાય, ને રેડ કેન્ડલ હોય તો ના જવું, ને બ્લુ કે ગ્રીન હોય તો જવું. હવે આની અંદર એવું કશું હોતું નથી. જ્યારે આવા ઉપર નીચે થાય છે ત્યારે કોઈને ખબર હોતી નથી કે આ શેર ઉપર જશે કે નીચે જશે. એટલે એટલે તમારે ખાસ વાત યાદ રાખવાની. આ એક છે ને જુગાર જેવું છે. એની અંદર તમે છે ને ઓછામાં ઓછા સો શેર લીધા કોઈ પણ કંપનીના, Intraday ટ્રેડિંગ તમારે કરવી છે, સો શેર લીધા. હવે એની અંદર છે ને દિવસ દરમિયાન એક ટકો વધે. સો રૂપિયાનો એક શેર હોય તો એનો છે ને દિવસ દરમિયાન એક ટકો વધે, એટલે તમને કેટલા મળ્યા? સો રૂપિયા. સો રૂપિયાની સામે તમારે ખર્ચો કેટલો આવે? સો દોઢસો રૂપિયા ખર્ચો આવી જાય. એટલે એટલે શું થાય કે તમે લોકો લોસમાં જાઓ પછી તો. એટલે Intraday ટ્રેડિંગ કરવું ઇઝી છે આમ તો, પણ તમારે Intraday ટ્રેડિંગ એવું કરવું કે જેનો ગ્રાફ ઊંચો નીચો ઊંચો નીચો વધારે થતો હોય એવામાં જવું. એની અંદર પ્રોફિટ વધારે હોય, એની અંદર છે ને ટકાવારી બી વધારે હોય. ઉતરે તો દસ ટકા ઉતરે, ચડે તો દસ ટકા ચડે, અપર સર્કિટ બી જાય, લોઅર સર્કિટ બી જાય, પ્રોફિટ યા લોસ બીજું, આપણને લોસ જતું હોય તો આપણે મૂકી દેવાનું સ્ટોપ લોસ, વેચી મારવાના, જે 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 લોસ થઈ થવા દેવાની. અને જેટલો પણ પ્રોફિટ મળે ઉપર જાય ને, જેટલો પણ પ્રોફિટ મળે એટલો આપણે લઈ લેવાનું, વધુ રાહ જોવાની નહીં. કેમ કે આપણે જોઈએ કે આ આજે એક હજાર રૂપિયાનો શેરના છે ને બારસો રૂપિયા થાય એટલે હું આજે વેચી દઉં. અરે ભાઈ, આમાં તો કાંઈ નક્કી હોતું નથી. આ તો એક હજાર રૂપિયાનો શેર છે ને પાંચ મિનિટ પછીથી છે ને આઠસોનો બી થઈ જશે. એટલે એક હજારના શેરના એક હજાર પચાસ, અગિયારસો થાય કે જે થાય, જે જે તમને મળતું હોય તમે લઈને ઊભા થઈ જાઓ. બીજું કે જે કંપનીની અંદર તમે ખેલ્યા હોય આજે, એ કંપનીની અંદર બીજી વાર તમારે દાવ લગાવવાનો નહીં. બીજી વાર લગાવશો તો અગાઉ જે પ્રોફિટ મળેલો છે દિવસ દરમિયાન એ બધો ખેંચી જશે. બીજું કે હું તમને મારા અનુભવ ઉપરથી જણાવું છું કે રિલાયન્સના શેરો હું લઉં છું, જ્યારે લઉં એટલે ભાવ ઘટી જાય, વેચું એટલે ભાવ વધી જાય. રિલાયન્સમાં તો મને ખબર નથી કોને પેલો એવો મોકો મળે છે કમાવાનો, એ કંઈ ખ્યાલ નથી મને તો. એટલે બહુ તમારે ધ્યાનથી વાંચવાનું. શેર બજારની અંદર તમારે રમવું હોય, વ્યાજમાં પૈસા લાવતા નહીં, નહીં તો પ્રોબ્લેમ થશે. બીજું, શેર બજારની અંદર એ તમે મોટી મોટા એજન્ટો હોય છે, એ લોકોનું Brockrej બી જતા હોય, જ્યાદા હોય છે, વધારે હોય છે. એની અંદર શું થાય છે કે તમે આજે એક હજાર રૂપિયા કમાયા, એમાંથી છસો રૂપિયા તો એ લઈ જશે, તમારા ભાગમાં ચારસો જ આવ્યા ને. મહેનત તમે કરો, આખે દિવસ તમે લેપટોપની સામે જોઈ રહો, આંખો તમારી ફોડો, આંખો દુખી જાય, એ બધું તમારું જ જાય. Broker નું તો શું જવાનું હતું? Broker ને તો લોસ જાય કે પ્રોફિટ જાય, એને તો એનું છે Brockrej મળવાનું હોય છે. એટલે મારે સરકારને વિનંતી કરવી છે કે તમે છે ને એવો નિયમ લાવો કે શેર હોલ્ડરને પ્રોફિટ થાય એમાંથી છે ને ચાલીસ ટકા પચાસ ટકા ભલે Broker લઈ લે, એની કોઈ ના નથી, પણ Broker જ્યારે નહીં, શેર હોલ્ડર જ્યારે લોસમાં હોય ત્યારે એક પણ રૂપિયો બ્રોકરે જ લેવો ના જોઈએ. એ બધું એ બધું કંઈ કરો તો જ ચાલે. અત્યારે તો શું છે કે દેખાદેખીની અંદર બધા છે ને એકબીજા છે ને ડેમન ડીમેટ એકાઉન્ટો ખોલાવવા માંડ્યા છે, બધું કર્યા છે, શેરો લેવા માંડ્યા છે, એક હજાર શેર, પાંચસો શેર, સો શેર, એકબીજાનું જોજિંગ કરવા માંડ્યા છે. અત્યારે હાલ છે ને પ્રોપર્ટીના ભાવ વધી ગયા છે, લોકોને છે ને લેન્ડના ભાવ બી બહુ આવે, કરોડો રૂપિયા, લાખો રૂપિયા આવ્યા છે. તો એ લોકો શું કરતા હોય કે દસ લાખ, વીસ લાખ, પચાસ લાખ શેર બજારમાં રોકી દેતા, જેમ તેમ ફેંકી દેતા હોય છે, ગમે તે શેરમાં ફેંકી દેતા હોય છે. કોઈનું એ લોકો કોઈની પણ સલાહ બી લેતા નથી. છેલ્લે પછીથી એ જે છે ને દસ લાખના છે ને પચાસ હજારના કાગળિયા થઈ જાય પછી એને પીલું વારી મૂકી દે છે માળિયા. આપણે એવું કરવું નથી. આપણી પાસે પૈસા આવ્યા છે તો આપણે વ્યવસ્થિત રમવું પડે. વ્યવસ્થિત રમવાનું, પ્રોફિટ કરવાનું, બહુ લલચાવાનું નહીં. શેર બજાર તમને લલચાવશે, કેન્ડલ ઊંચી જશે, ઊંચી જશે, તમને લાગે કે હવે હવે હજુ ઊંચી જશે, હજુ ઊંચી જશે, એ પણ છે ને જેવું તમે શેર લેશો એના એટલે સીધી કેન્ડલ નીચે આવી જશે. સોના શેર સો રૂપિયાના શેરના એંસી રૂપિયા થઈ જશે. એટલું તમે ધ્યાન રાખજો. શેર બજારની અંદર આજની તારીખ સુધી કોઈ કમાયું નથી કે કોઈ કમાવાનું નથી. શેર બજારના શેર બજારવાળાને તમે મળશો કે શું મળ્યું, કેટલા કમાયા, તો એ એ બસ ખાલી હસશે તમારી સામે જઈને, કોઈ પ્રોફિટ નહીં બતાવે અને કોઈ લોસ નહીં બતાવે. ધારો કે પ્રોફિટ થયો હોય ને એ દિવસે ઘરે કહે છે કે મને આજે મળ્યા દસ હજાર, વીસ હજાર, પચીસ હજાર, પણ જ્યારે બીજે દિવસથી લોસ જશે ને ત્યારે ઘરે બી નહીં બતાવે, કોઈને બી નહીં બતાવે, છાણા માના પડ્યો રહે. એટલે કહું છું કે શેર બજાર જોવા છે, જોઈને રમો. તમારા પોતાના મહેનતના પૈસા છે, એમ તમે વેસ્ટ ના કરો. ગમે તેવા ગમે તેવી કંપનીની અંદર પૈસા નહીં રોકવાના, સારી કંપનીમાં પૈસા રોકો. આજ નહીં તો ગમે ત્યારે તમને એ પૈસાનું ઉપજ મળી જાય. રોકો તો Long term માટે રોકો કે તમારે વર્ષ બે વર્ષ સુધી સામે જોવાનું જ નહીં. એટલે એના માટે તમારે શાંતિ બી રાખવું પડે, Broker બી સારો શોધવો પડશે, કેમ કે પછીથી તો તમે લે ભાગું બ્રોકરો શોધશો અને પછી સેબી એની પર બાન મૂકી દેશે તો પછી તમારા શેરો બધા લાખો રૂપિયા જશે ક્યાં આગળ. એટલે અમુક અમુક જે જે ખરા બ્રોકરો, એ લોકોનું Brockrej વધારે હોય છે, પણ એ લોકો છે ને ફેસિલિટી બી સારી આપતા હોય છે. જ્યારે આપણે શેર વેચવાનો હોય ને અઢી વાગ્યા પછી કે ત્રણ વાગ્યા પછી, કેટલી કેટલી એવી એપ છે કે ત્યાં આગળ જામ થઈ જાય છે. જામ થઈ જાય એટલે આપણે શેર વેચી ના શકીએ અથવા લઈ ના શકીએ, ભાવ ઘટ્યો હોય તો, અને ભાવ વધ્યો હોય તો આપણે લોકો વેચી ના શકીએ. એવીની અંદર પડવું નહીં. જેટલું તમે ગોળ નાખશો એટલું ગળ્યું થશે. અને તમને Brockrej વધારે લાગતું હોય તો તમે ઓછું ઓછું રમો, થોડું થોડું રમો.
બીજું તમારા કોઈ પ્રશ્ન હોય તો મને કોમેન્ટમાં લખજો. મારી ચેનલનું નામ છે JagdishBhai MODI, એને તમે પૂરેપૂરી જોજો તો પણ તમને પણ મજા આવશે. મારા જે અગાઉના વીડિયો છે એ પણ તમે જોજો, તમને બી મજા આવશે. એ પહેલાં હું છે ને ટુરિંગના વીડિયો બનાવતો હતો, પ્રવાસ કરતો હતો, વીડિયો બનાવતો હતો. પણ અત્યારે અત્યારે ચોમાસું ચાલે છે, આવામાં આવામાં જઈ શકાય એવી હાલત નથી, એટલે મારે છે ને ઘરે બેસીને વીડિયો બનાવવા પડે છે. આજે મેં છે ને શેર બજાર વિશે વીડિયો એટલે બનાવ્યો છે કે આપ લોકોને બી ખબર પડે. આપ લોકોને એ પણ ખબર હશે, હું જે કહું છું એ વાત સાચી છે કે તમે શેર લેશો પાંચસો, એક કલાક એક કલાક સુધી તમે લેપટોપની સામે બેઠા હશો, એ શેરની સામે જોતા હશો, એ શેર વધતો હશે. અને જ્યારે તમે સો, બસો, પાંચસો શેર લેશો, એવો જઈને ધડાક કરતો નીચે આવી જશે. હકીકત છે ને? ખોટું હોય તો કહો. અને શેર જ્યારે વેચવાનો થાય ને તો તમે છે ને એક કલાક સુધી રાહ જુઓ કે લેવલ ઊંચું જાય એટલે વેચું, પણ લેવલ ઊંચું જ નહીં જાય, નીચું નીચું જ રહેશે. યાદ રાખો, એ લોકોને તમે શું કરવાના છો એ લોકોને ખ્યાલ પડી જાય છે બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં કે તમે શેર વેચવા બેઠા છો એટલે ભટ કરતો ભાવ વધી જશે, અને શેર તમે લેવા બેઠા છો, લીધા પછી એનો ભાવ ઘટી જશે. આ એક જાતની સ્ટ્રેટજી હોય છે. મોટા મોટા બ્રોકરોને તો શું, Broker તો બેઠી બેઠી દલાલી લાખો કરોડો રૂપિયાની દલાલી આવતી હોય છે, એ લોકોને તો કંઈ કરવાનું હોતું નથી. મારો વીડિયો જોતા રહો અને કંઈ કોમેન્ટ હોય તો કહેતા રહેજો. Thank you very much. જગદીશભાઈની ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મારો વોચ ટાઈમ પૂરો થતો નથી તો પૂરેપૂરો વીડિયો જોજો તમે આજે. આની પહેલાંના બી વીડિયો મારા જોજો તમે, તો તમને ખ્યાલ આવશે કે અમે કેટલી મહેનત મેં કરી છે. Thank you very much. Good day.